અરે મઠ્ઠો ખાઈ.
હાલો હાલો. ના, એ હો ના હા ફૂટ તો, હા ફૂટ, હા ફૂટ. બરોબર, હો ના બાપુ.
ઓ ગાઈસ, આજે અમારા કંપનીની મિટિંગ, વોટરકેટની મિટિંગ હારી અને અમારા પ્લમ્બરો એસોસિએશન બધા ભેગા થવાના આજે. આ મનુભાઈ પ્લમ્બર જ છે. અંદર જઈશું, મિટિંગમાં શું બતાવે, શું નવી કોઈ ટેકનોલોજી આવશે ને એ બતાવશે અમને. અરે આમાં બીજા પ્લમ્બર, શું નામ તમારું? હા, અરે અમારી હોટલમાં જમવાનું છે અને બધું એરા સમજાવશે અમને. મનુભાઈ, શું આપણે દર વખત સમજાવે ને આપણે. આ અમારા માણસો જોઈ લો. ગાઈસ, અમે હોટલમાં આવી ગયા. હોટલમાં બધા પ્લમ્બરો પોતે કોઈ આવી ગયા? બધા પ્લમ્બરો હજી ત્રણ ચાર જણા બાકી છે. હવે પ્લમ્બરો આવી ગયા, પોણી મોણી પી લીધું. હવે સાહેબ બધું બતાવશે. હું સાહેબ જોડે જઈએ. સાહેબ બધું ગોઠવા, જોઈ લો ગાઈસ, સાહેબ બધું ગોઠવવાનું ચાલુ હ. વોટરકેટ ને આપી નવી નવી વેરાયટી. આ કનુ, એટલે અમારા ભૌતિકભાઈ શેઠ.
હવે ખાલી 5 મિનિટ. કંપની 27 વર્ષ જૂની કંપની છે. કંપનીના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કોયમ્બતુર, તમિલનાડુમાં છે, બરાબર. કંપની એબીએસ અને ફોમ મટીરિયલમાં મટીરિયલ બનાવે છે. આપણી બધી પ્રોડક્ટમાં ગેરંટી આવે છે. દાખલા તરીકે તમે કોઈ બી નળ લેશો, 3 વર્ષની પીસ ટુ પીસની કંપની ગેરંટી આપે છે. એબીએસ મટીરિયલ, દાખલા તરીકે આ નળ ઉપર તમે 120 કેજી પ્રેશર ઉપર આપશો તો બી નળ બ્રેક થશે નહીં. હા, કંપની ભાવ લે છે, પણ આ તો ક્વોલિટી મેન્ટેન કરે તો ક્વોલિટી આપે છે. કોઈ બી કમ્પ્લેન આવે તમે તાર બિંદાસ કરજો.
આપણા પાસે ટોટલ 4થી 5 સિરીઝ છે. પ્લસ સિરીઝ કરીને આવે છે, એસક્યુ સિરીઝ કરીને આવે છે, એમ સિરીઝ કરીને આવે છે અને ફ્લેક્સો સિરીઝ આવે છે. નળની વાત કરું છું, નળ, મિક્સર છે, વોશિંગ મશીન ટેપને બધું આવે છે. એ આલ્કોસેટમાં આપણા પાસે ચાર વેરાયટી છે, ફ્લશ ટેન્કમાં ત્રણથી ચાર વેરાયટી. નવું WATERTEC લોયલ્ટી પ્રોગ્રામ કરી અને પ્લમ્બર ભાઈઓ માટે એક વોટ્સઅપમાં રજિસ્ટ્રેશન ચાલુ કર્યું છે. એટલે કે તમે કહો એનાથી શું ફાયદો? તો એનાથી એ ફાયદો છે કે તમે અંદર રજિસ્ટ્રેશન કરાવશો. અત્યારે મેં અમુક લોકોના કર્યા છે, અમુક લોકો બાકી છે. રજિસ્ટ્રેશન અંદર થઈ જશે. આપણી દરેક પ્રોડક્ટ જે હોય એના પર આ ક્યુઆર કોડ આવશે આ રીતે. હવે ક્યુઆર કોડ તમારે જે રજિસ્ટ્રેશન વોટ્સઅપમાં કર્યું હશે ને, એમાં જઈને તમે સ્કેન કરશો તો એના અંદર તમારા પોઈન્ટ જમા થશે. હવે એક પોઈન્ટે 50 પૈસા મળે છે. દાખલા તરીકે એક આલ્કોસેટ લો તો એમાં 19 પોઈન્ટ આવે છે. 19 પોઈન્ટ એટલે લગભગ 8થી 9 રૂપિયા તમારા ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં જમા થશે. ફ્લશ ટેન્ક લો હેવીવાળી તો 62 પોઈન્ટ આવે છે, તો 30થી 32 રૂપિયા એમાં મળે. બધા બધી પ્રોડક્ટમાં અલગ અલગ. બીચ કોક લો તો 10 પોઈન્ટ આવે છે, અમુકમાં 8 પોઈન્ટ આવે છે. બધી રેન્જ વાઇઝ અલગ અલગ વસ્તુમાં અલગ અલગ પોઈન્ટ આવે છે. જેટલી વસ્તુ લેશો, અંદર સ્કેન કરીને નાખશો તો તમારા પોઈન્ટ જમા થશે. દાખલા તરીકે સ્કેન ના થયું, તમે કીધું કે ભાઈ સ્કેન થતું નથી, સ્કેનમાં પ્રોબ્લેમ આવે છે, તો ભૌતિકભાઈ પાસેથી બિલ લઈ અને બિલનો ખાલી જે નંબર આવે એ તમે અપલોડ કરી દેશો અંદર, એમાં એ ઓપ્શન અવેલેબલ છે. એ કરશો તો બી તમારા પોઈન્ટ ડાયરેક્ટ આવી જશે. અમુક પોઈન્ટ થાય 200, 250થી 500 પોઈન્ટ થાય, તમારે રિટર્ન કરવાનું ઓપ્શન આવે, તમે રિટર્ન કરો, ડાયરેક્ટ તમારા એકાઉન્ટને લિંક કરેલું જ છે, ડાયરેક્ટ તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. હવે બીજું, તમે બધા પ્રોડક્ટ વાપરતા જ હશો, કોઈ કમ્પ્લેન જેવું લાગતું હોય તમે કહી શકો છો કે ભાઈ આયા છે, હાલ્ફો સેટમાં તકલીફ આવે છે, ફ્લશ ટેન્કમાં તકલીફ આવતી હોય તો તમે બધા બેઠા છો તો કહી શકો છો કે ભાઈ આ વસ્તુમાં તકલીફ આવે છે. વાપરો તો છો ને બધા, થોડા મોંઘા છીએ પણ અમે ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ, કોઈ વસ્તુમાં તમને તકલીફ નહીં આવવા દઈએ એના માટે બેઠા છીએ. બીજું મટીરિયલમાં તો તમને ખબર છે કે મટીરિયલ કેવું આવે છે. આપણું દાખલા તરીકે તમને એક વસ્તુનો વિડીયો બતાવું, એક આપણે સાદી લોવેસ્ટમાં લોવેસ્ટ સિરીઝ છે, આ રીતે પ્લસ કરી લોવેસ્ટમાં લોવેસ્ટ સિરીઝ આવે છે. એનો હું તમને વિડીયો બતાવે, માણસ આખો ઉપર ચડી ગયો છે. કંપની 120 કેજીની ગેરંટી આપે, 120 કેજી હશે, નળ ઉપર ઊભો થઈને જતો રહેશે ને તો નળ બ્રેક થશે નહીં, કંપની એટલી ગેરંટી આપે. 3-3 વર્ષની પીસ ટુ પીસ. એમાં ત્રણ કલર, બે કલર, એમાં બે કલર અવેલેબલ છે, વ્હાઇટ અને ચારકોલ. અને આ સિરીઝમાં ત્રણ કલર અવેલેબલ છે, વ્હાઇટ, ચારકોલ અને બ્લુ, ત્રણે ત્રણ અવેલેબલ છે. એલ્કોસેટમાં નવો લોન્ચ કર્યો છે. પહેલાં આપણે સાદું આપતા હતા, વ્હાઇટ અને બ્લેક આપતા હતા. અત્યારે આ ક્રોમવાળો નવો ચાલુ કર્યો છે કંપનીએ, ભાઈ ક્રોમની ડિમાન્ડ છે તો કંપનીએ ક્રોમવાળો નવો ચાલુ કર્યો છે.
બીજું કંઈ તમારે પૂછવા જેવું લાગતું હોય તો તમે પૂછી શકો છો, કંઈ કહેવા જેવું હોય તો મને કહી શકો છો. પ્લીઝ. બીજું કંઈ ખાલી રજિસ્ટ્રેશન જેનું બાકી હોય એ ખાલી રજિસ્ટ્રેશન કરાવજો, ખાસ વિનંતી છે.
એ ચેન સ્ટીલની આવે છે કે લોખંડની આવે છે?
ના, સ્ટીલ.
સ્ટીલની આવે છે ને, કાટ ચડી જતો હોય છે.
ના ના, એવું નહીં થાય. વોટર ટેકની વસ્તુમાં એટલી તો ગેરંટી આવશે તમને બિંદાસ. કંપની વર્ષની ગેરંટી આપે, વર્ષમાં કંઈ બી થાય પીસ ટુ પીસ રિપ્લેસ કરી દેવું, એના માટે લખાય.
એટલે બીજી કંપનીમાં કાટ ચડી જતા હોય છે.
બીજું કંઈ પૂછવા જેવું લાગતું હોય તમને તો પૂછી શકો તમે. અને જેનું રજીસ્ટ્રેશન બાકી હોય મહેરબાની કરીને કરાવજો ભાઈ સાહેબ, અટેન્ડન્સ કરી.
એ તો ગેરંટી તમારે લેવાની તો બધી જગ્યાએ આ હેડી
જો ક્ષારનો પ્રોબ્લેમ હશે એ તો રહેવાનો, એમાં તો કોઈ બી કંપની કોઈ ગમે તે લાખ રૂપિયાનું મટીરિયલ આવશે ને તો બી.
હા, એ તો પેલી જારી જારી સાફ કરતા.
હા, આપણી વસ્તુમાં એટલી ખાસિયત છે કે તમે દરેક વસ્તુ લેશો ને એના સાથે, દાખલા તરીકે આખો સેટ લીધો તો એના સાથે કંપની પાનું ફ્રી આપે છે, તો તમે ખોલીને સાફ કરી શકો છો. એટલી કંપની કસ્ટમરને સર્વિસ સેટિસ્ફેક્શન આપશે. તો એના અંદર એક પાનું આવશે, એ પાનાથી માણસને બધા ક્ષાર ભરાઈ ગયો અંદર તો આ ખોલી અને સાફ કરીને પાછું લગાવી દેશે કમ્પ્લીટ, એના તકલીફ નહીં પડે.
હવે સારી તો એના પાઇપ ઉપર કરવાની.
બસ આપણો આ એબીએસ મટીરિયલ આવે છે. આ મટીરિયલ ખરું ને, એના પર કોઈ હથોડીએ મારશે ને, તમ તાર ઘરમાં તમને એટલું હું ગેરંટી આપું છું, આના પર તમે હથોડી મારશો ને હથોડી પાછી ફરી જશે, આ તૂટશે ને એટલી ગેરંટી છે. હા, આટલી એવી વસ્તુ, મટીરિયલ એટલું હેવી છે. હા, રેટ લઈએ છીએ અમે, પણ સાટા વસ્તુ એટલી આલીએ છીએ. કોઈ તકલીફ હોય તો કહો.
ના ના, તકલીફ વસ્તુ સારી આવે.
બીજું કંઈ કામ હોય મારા લાયક?
જે વસ્તુ કાઢી છે એ પ્રમાણે મજબૂતી એની સારી હશે.
હા,
કહેવાનું પીવીસી, પણ પીવીસી જેવું નહીં લાગે એમ નથી. વસ્તુ પીવીસી પણ એની મજબૂતી એટલી છે.
એ આખું પીવીસી અલગ છે ને.
હા, પણ મજબૂતી એટલી બનાવેલી છે.
અને આની સાહેબ દર્પણ સારા આવે છે. હા,
એપ્લિકેશન તમારા અંદર મેં વોટ્સઅપમાં
પેલું રહ્યું, પેલું શું છે? પેલું બ્લેક કલર, પેલું બ્લેક કલરનું શું છે?
આ આપણે ટેન્ક ફિલ્ટર આવે છે. ટેન્ક ફિલ્ટર એ છે કે ભાઈ પાણીની ટાંકી હોય તો અમુક વખત પાણીની ટાંકીમાં ક્ષાર જમી જતો હોય છે, તો નાના બાળકો છોકરા ઉપર ધાબા ઉપર રમતા હોય, કચરો બચરો નાખી દે તો નીચે અંદર પાણીમાં જાય તો કદાચ લીકેજ અંદર ભરાવો થઈ જાય તો આખું બધું બગડે. કંપનીએ ટેન્ક ફિલ્ટર રજૂઆત કરી કે એના અંદર બધો કચરો ભરાઈ જાય છે અને પાણી નીચે ચોખ્ખું આવે. હવે દાખલા તરીકે બીજી બધી કંપનીઓમાં આવે છે ટેન્ક ફિલ્ટર, પણ અમારા મને એમાં શું ખાસિયત છે તો એ બધીમાં જાળી આવતી હોય છે, આપણા રિંગવાળું આપીએ છીએ. હવે જાળીવાળું હોય ને તો અમુક ક્ષાર જમી જાય ને તો જાળી ખરાબ થઈ જાય, તમારું ટેન્ક ફિલ્ટર આખું ખરાબ થઈ જાય. આમાં આપણા રિંગ આવે છે, રિંગ તમે આ ખોલી આ ખુલશે અને આ રીતના રીંગો ખરી એ ખોલી કસ્ટમર ખાલી જોઈ અને પાછી લગાવી દેશે તો કમ્પ્લીટ પાછી સાફ થઈ અને એનો યુઝ થઈ શકે. મેન્ટેનન્સ ફ્રી વસ્તુ છે. એ વખત લગાવ્યા પછી કસ્ટમરનો વાંધો આવશે નહીં.
ફિલ્ટર વોશિંગ મશીનમાં આવે ટાઈપ, વોશિંગ મશીનમાં આવે ને ફિલ્ટર.
આ આપણે પાણીની ટાંકીમાં લગાવવાનું આવે.
અંદર મૂકવાના.
પાણીની ટાંકીની પાઇપ આવે ને.
ઓટાવાળું એટલે બે બાજુ કરવું પડે.
એટલે વાલ આવે એના પછી આવે.
એવું હશે તો વિડીયો મોકલી દે.
ના, એ તો વાલ પછી આવે.
ઓટાવાળું એટલે ફિલ્ટર.
હા, એટલે વાલ આપણે આવે ને પૂછવું પડે ને, એના પછી લગાવવાનું.
ના ના, પૂછી લેવાનું. આયા છો, પ્રોડક્ટનું નોલેજ કમ્પ્લીટ લઈ લેવાનું.
આ બેની વચ્ચે પાછું શેડા ઉપર એક ઇન્ડિયન મારવાનું, ગમે ત્યારે બદલવું.
એવું હશે તો વિડીયો આપી દઈશ. તમતાર જોઈ લેજો. બીજું કંઈ પૂછવા જેવું હોય તો પૂછી શકો છો. કોઈ બી વસ્તુ ફ્લશ ટેન્કમાં કોઈ
डाली पर नजर डाली, जिस डाली पर नजर डाली उस डाली माली ने काट डाली.
હવે ગીત ગવાય છે મસ્ત યાર.
એટલે કેવું ગમ કહું.
જેમ ગેલ્વેનાઇઝ જતું રહ્યું, પીવીસી આવ્યું ને.
પ્લમ્બરો જમવા બેસી ગયા. આવું.
તું વિડીયો ચાલુ રાખી યાર. પેલા ભક્તિ કરે.
ગાઈસ, અમે પ્લમ્બરો તમારા ઘેર છીએ આયેલા, એવું કમેન્ટ કરજો વીઆઈપી હોય.
એ રમા, પેલા માઇકમાં અનાઉન્સમેન્ટ કર, ખાઈને પછી થોડો ગરબાનો પ્રોગ્રામ એમ કહી.
હા, वो કરીએ ભાઈ. નવરાત્રીનો પ્રોગ્રામ છે એટલે થોડું રાખજો હો, આટલામાં બે ત્રણ.
મનીષભાઈ શેઠ આવી ગયા. એ વિના મારું લેજે. લે રાખા, લે લે મારું. આ વિડીયો ચાલુ હ, વિડીયો ચાલુ લે. એ લે રાખો. રાકેશજી, હું પીવો?
સૂપ, સૂપ પિન્ટુભાઈ, પિન્ટુભાઈ સૂપ પી રહ્યા.
પેલા મનીષભાઈ શેઠ રહ્યા. આપણે લઈ લીધું સૂપ. આ વિક્રમ ઠાકોરમાં પ્લમ્બર. જયંતિલાલ રહ્યા. જયંતિલાલ, બસ હવે.
કેટલો ખાવા બધું. કેટલો ખાશો?
ગોતિકભાઈ, એવું કહેવું તમારું?
કોઈને બધા જમવા દો ભાઈ, શાંતિથી.
સીધા બરોબર. કાલે સવારે ક્યાં જવા?
હા, બોલ બોલ. હા, બોલો. કેટલું હવે? ક્યાં સુધી? કાલ સુધીનું ખાવાનું હું? રોમાજીના ભગત, તમે તો કાલ અપ્પા કહેતા હતા ને લે, આજે અપ્પા હાન પેલા તો કે એમાં શુક્રવાર કર્યો.
આજે સીપીજી યુપીજી અલગ હે ભાઈ.
ખાવાનું કેવું હતું?
ખાવાનું એક નંબર હતું.
એક નંબર. અને બીજું વસ્તુ કે એમની સર્વિસ કેવી છે?
સર્વિસ બહુ જોરદાર સર્વિસ હો ભાઈ.
અને હાલી હું તમને?
હા.
હાલી હું?
અમને એક આ ટી શર્ટ આલી હે, ટોપી આલી હે અને અમને ઓનલાઈન પેલું કરી આલ્યું. એટલે સીધા પૈસા મારા ખાતામાં જ આવશે. બરાબર, એટલે સીધા લઈ આવવાના જ.
હા, એટલે ઘર થઈને કોઈ લેવા દેવા નહીં.
બીજું કોઈ નહીં. ઘર કોઈ લેવા નહીં અમારે.
પ્લમ્બરના જ પૈસા મળે હે.
સીધા પૈસા અમે સ્કેન કરીએ એટલે સીધા જેટલા પોઈન્ટ જે પૈસા હોય એ અમારા ખાતામાં આવી જાય અને પછી સીધા એ અમારા ખાતામાંથી અમારે જે લાવવું હોય એ મંગાવી શકે.
જમવામાં તો સારું જ છે, કોઈ दिक्कत आपको आई नहीं है, कोई तकलीफ नहीं पड़ी है आपको। जो इसने किया वो अच्छा किया है। જય માતાજી. બરોબર, પ્રેમ છે, પ્રેમ છે.
બરાબર.
પણ પ્રેમ છે, પ્રેમ છે, પ્રેમ છે.
ના પાવા તો ક્લિપ ડિલીટ કરી દો. પણ મતલબ અંદર વાળો ના પાડા.